રાજ્યની સરકારો હોસ્પિટલમાં જે તબીબોની અછત કે જ્યાં કોંગ્રેસ પ્રવક્તા પાર્થિવરાજ કાઠવાડિયાના આક્ષેપ, ત્યારે ગુજરાતમાં 14 કોમ્યુનિટી સેન્ટરમાં 4 તબીબો કે જ્યાં શહેરી વિસ્તારમાં વધુ તબીબો હોવાના આક્ષેપ કે ત્યારે ગામડાઓમાં જરૂરિયાત અનુસરતા નથી અને જ્યાં ભરતી થતી નથી, ત્યારે 68 તબીબોની આવશ્યકતા વચ્ચે 105 તબીબો.
હોવા જોઈએ. General surgeon, general physician, gynaecologist, paediatrician, એટલે કે મહિલાઓના માટે, નાના બાળકોના માટે જનરલ ફિઝિશિયન જેને કહેવાય કે સામાન્ય સારવાર કરવા માટે એમડી, એમએસ જેવા ડોક્ટરોની જરૂર હોય છે. આ કેન્દ્રના આરોગ્ય વિભાગે આપેલા રિપોર્ટ અનુસાર હેલ્થ સ્ટેટિસ્ટિક 2022 મુજબ ગુજરાત રાજ્યના 344 હેલ્થ સેન્ટરમાં પરિસ્થિતિ એવી છે કે જેટલા ડોક્ટર હોવા જોઈએ, જેટલી જરૂરિયાત છે, એટલા સેન્કશન પણ નથી કરવામાં આવ્યા આપણા ગ્રામ્ય વિસ્તારમાં. સર્જનની વાત કરીએ તો 344 સર્જન હોવા જોઈએ તો સરકારે માત્ર સેન્કશન કર્યા છે 145, જેમાંથી ફરજ ઉપર માત્ર 34 સર્જન છે, જ્યારે 111 જગ્યાઓ ખાલી છે. ગુજરાત રાજ્યના કોમ્યુનિટી હેલ્થ સેન્ટરને 311 સર્જનની જરૂર છે, જનરલ સર્જનની. એ જ રીતે ફિઝિશિયનની વાત કરવામાં આવે, સામાન્ય એમડી, એમએસ જેવા ડૉક્ટરની વાત થાય, એવા ગુજરાતના ગ્રામ્ય વિસ્તારના 344 કોમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં માત્ર 102 સેન્કશન કરવામાં આવ્યા છે.